રાહુલ ગાંધીએ જણાવ્યું છે કે લોકસભા ચૂંટણી દરમિયાન અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકોને શેર માર્કેટમાં રોકાણ કરવા કેમ કહ્યું? એક્ઝિટ પોલના પગલે 3 જૂને શેરબજારમાં મોટો ઉછાળો જોવા મળ્યો હતો. બાદમાં 4 જૂને મોટો કડાકો નોંધાતા લોકોના 30 લાખ કરોડથી વધુ ધોવાઈ ગયા હતા. આ મામલે રાહુલ ગાંધીએ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી દ્વારા તપાસ હાથ ધરવા માંગ કરી છે. રાહુલ ગાંધીએ લગાવેલા આરોપો પર પિયુષ ગોયલે આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ આજે તેમની પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ અને અમારા નેતા પર કરેલા વાહિયાત આક્ષેપો સ્પષ્ટપણે દર્શાવે છે કે રાહુલ ગાંધી લોકસભાની ચૂંટણીમાં વિપક્ષની હારની નિરાશામાંથી સાજા થયા નથી. હવે રાહુલ ગાંધી માર્કેટના રોકાણકારોને પણ ગેરમાર્ગે દોરવાનું કાવતરું કરી રહ્યા છે. કંગના રનૌતને ચંદીગઢ એરપોર્ટ પર તૈનાત મહિલા સીઆઈએસએફ જવાને થપ્પડ મારી છે. કંગનાને થપ્પડ મારનાર મહિલા સૈનિકનું નામ કુલવિંદર કૌર હોવાનું કહેવાય છે. આ મામલે કુલવિંદરનું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતોના આંદોલન પર કંગનાના નિવેદનથી તે દુઃખી થઈ ગઈ છે. કંગનાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યું છે કે મહિલાએ તેને થપ્પડ મારી છે અને તેની સાથે દુર્વ્યવહાર પણ કર્યો છે. સમગ્ર મામલે સીઆઈએસએફે પણ કાર્યવાહી કરતા કંગનાને થપ્પડ મારનાર સીઆઈએસએફની મહિલા કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દીધી છે તથા તેની વિરુદ્ધ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી છે. રાજકોટ શહેરના કાલાવડ રોડ પર આવેલ આવાસ યોજના ક્વાર્ટર નજીકનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બે યુવતી વાહન લઈને જતા અકસ્માત સર્જાયો હતો. જે બાદ વાહન નુકસાની અંગે ખર્ચ માંગતા વાહન અથડાવનાર યુવતીએ ગુસ્સામાં પોતાના જ એક્ટિવામાંથી પેટ્રોલ કાઢી આગ ચાંપી દીધી હતી. જો કે આ વીડિયો વાયરલ થતાં રાજકોટ તાલુકા પોલીસ દ્વારા યુવતી સામે જીપી એક્ટ કલમ 135 મુજબ કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટમાં પીએનબી બેંકે 25 લાખ રૂપિયા ચાઉ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદીએ શર્ટ અને ગંજી કાઢી બેંકમાં જઈ વિરોધ નોંધાવતા દોડધામ મચી જવા પામી હતી. ફરિયાદીએ પીએનબીના ઓક્શનમાં 71 લાખ રૂપિયાનો ફ્લેટ લીધો હતો. આકાશવાણી ચોકમાં આવેલ શાંતિ હાઇટમાં પીએનબી ઓક્શનનો ફ્લેટ લીધો હતો. 25 લાખ રૂપિયા ફોરફિટ થઈ ગયા હોવાનું બેંકના અધિકારીઓએ જણાવ્યું હતું. ત્યારે 25 લાખ રૂપિયા બાબતે બેંક કર્મી યોગ્ય જવાબ ન આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને પૂરેપૂરી રકમ વ્યાજ સાથે મળે તેવી માંગ કરવામાં આવી છે.
વડોદરા નજીક આવેલા કોયલી ગામના અંકોડિયા ત્રણ રસ્તા પાસે નોકરી પરથી સાયકલ લઈને ઘરે જતા વૃદ્ધને સિમેન્ટ મિક્સરે અડફેટે લીધા હતા. આ ઘટનામાં વૃદ્ધ પર મિક્સરનું આગલું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અરેરાટી ફેલાવી દેતી આ અકસ્માતની ઘટના ગત 1 જૂનની છે, જેના સીસીટીવી સામે આવ્યા છે. EMRI Green Health Services Tapi જિલ્લાની vyara 108ની ટીમે હૈદરાબાદ ખાતે યોજાયેલા સન્માન સમારંભમાં રાષ્ટ્રીય સ્તરે શ્રેષ્ઠ જીવન રક્ષક સેવાના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહમાં 108ની કામગીરીને ખૂબ જ બિરદાવવામાં આવી હતી. songadh તાલુકાના આમલીપાડા ગામના ડુંગરી ફળિયામાં રહેતા સુરેશભાઈ ગામિતે કાર ઘર આંગણે પાર્ક કરી હતી. તે દરમિયાન કાર એકાએક આગની જ્વાળામાં લપેટાઈ હતી. જો કે અન્ય વાહનો આગની ચપેટમાં આવે નહીં તે માટે સળગતી કારને પરિજનોએ ધક્કો મારી નજીકના ખેતર વિસ્તારમાં કારને ધકેલી મૂકી હતી. આ ઘટનામાં કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. Tapi જિલ્લા એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડ પોલીસ સ્ટાફના માણસો આજ રોજ songadh પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના નવાપુર ખાતે રહેતો અને songadh પોલીસ મથકે નોંધાવેલ પશુ હેરાફેરીના ગુનામાં સંડોવાયેલો અને નાસતા ફરતા આરોપી ઇદરીશ કલીમ શાહ songadh નવા આરટીઓ ચેકપોસ્ટ વિસ્તારમાં છે તેવી બાતમી મળી હતી. જે આધારે પોલીસે ઇદરીશ શાહને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા વહીવટીતંત્ર Tapi દ્વારા વિવિધ કચેરીઓના અધિકારીઓ તેમજ કર્મચારીઓ માટે ક્રિકેટ, ચેસ, કેરમ, બેડમિન્ટન જેવી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લાના મુખ્ય મથક vyara સ્થિત સયાજી મેદાન ખાતે ગતરોજ Tapi જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સ્પર્ધાઓમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટરે વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. કલેક્ટરે પણ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ચેસની સ્પર્ધામાં પોતાની ભાગીદારી નોંધાવી હતી.